નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ જૂન બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલ હજુ પણ વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જે આગામી એકવીસ તારીખથી સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ તેમજ આગામી બીજી, ત્રીજી, ચોથી જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના છે. ગુજરાતમાં ચોમાસું આગળ વધી ચૂક્યું છે અને સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદની જે તીવ્રતાઓ છે તે પણ વધી રહી છે અને મોટા ભાગે અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને આવનારા જે સમય છે, જેમાં કચ્છથી લઈ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં હળવો, ભારે, મધ્યમ વરસાદ લગાતાર પડતો રહેશે. જૂન જુલાઈમાં સારા વરસાદના સંકેતો આપણને જોવા મળી રહ્યા છે. આજે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેની વાત કરીએ. આજના બપોરના સમયગાળાની આપણે વાત કરીએ તો બપોરનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, ઉના સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં પણ અને દક્ષિણ ગુજરાતમાં પણ અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મહેસાણા આજુબાજુના જે વિસ્તારો છે, હિંમતનગર છે, અમદાવાદ, ગાંધીનગર, ગોધરા, દાહોદમાં પણ વરસાદની સંભાવના બપોરે જોવા મળશે. બપોર પછી સાંજના પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ હળવો મધ્યમ વરસાદ આજે જોવા મળશે. તીવ્રતા થોડી ઓછી છે. પોરબંદર, ભાણવડ, જુનાગઢ, વેરાવળ, ઉના તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જોઈએ આપણે તો વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત તેમજ તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. અત્યારે હાલ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાતની નજીક આવી રહી છે, જે આજે રાત્રે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં અરબ સાગરના ભેજવાળા પવનોના લીધે સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે મોટા ભાગના જે વિસ્તારો છે, જેમાં વાપી હોય, કપરાડા, વાની, સાપુતારા, ડાંગ, વાંસદા, બિલીમોરા, નવસારી તેમજ ખાડોલી, દમણ આ જે બધા વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવાપુર, નવસારી, વાંસદા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના આજે રાત્રે પણ રહેશે. સૌરાષ્ટ્રમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. આવતીકાલે એકવીસ તારીખે વહેલી સવારે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ તેમજ થરાદ, ધાનેરા અને અંબાજી આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે. આગામી આવતીકાલે એકવીસ તારીખે બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદ જોવા મળશે, જેમાં ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી, થરાદ, ધાનેરા, ડીસા, ભાટસણ આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા ભાગોમાં જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદથી ગાંધીનગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને જોઈએ તો રાત્રિનો જે સમયગાળો છે તેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં કચ્છની અંદર રાપર આજુબાજુના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજીમાં ભારેથી અતિભારે તેમજ મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, સુરેન્દ્રનગર, ધોળકા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદી સિસ્ટમ ચાલુ રહેશે. વહેલી સવારે બાવીસ તારીખે જે દ્વારકાના જે ભાગો છે, સલાયા છે, ભાણવડ, પોરબંદર, જામનગર, મોરબી, રાજકોટ અને ચોટીલા તેમજ કચ્છમાં નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ અને રાપરમાં હળવો ભારે વરસાદ. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ જેમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બપોરનો જે સમયગાળો છે બાવીસ તારીખે તેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે બાવીસ તારીખની અપડેટ જોઈએ. કચ્છની રાપર, ગાંધીધામ, રાધનપુર, મહેસાણા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર આ જે બધા વિસ્તારો છે તેમજ રાજકોટ આજુબાજુના જે વિસ્તારો છે, ચોટીલા છે, મોરબી છે, બોટાદ, જસદણ, ગોંડલ, ભાવનગર આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે ત્રેવીસ તારીખની વાત કરીએ. ત્રેવીસ તારીખે જે વહેલી સવારનો જે સમયગાળો છે તેમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે અને બપોર પછીનો જે સમયગાળો છે જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો, ખંભાત, ધોળકા, નડિયાદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારો અને અલંગ, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ચોવીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં પણ બંગાળની ખાડીમાંથી જે ભેજવાળી જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી રહી છે. આગામી પચીસ તારીખથી ઉત્તર ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ ચાલુ થશે. રાધનપુર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ડુંગરપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, પાલનપુર, આબુ રોડ તેમજ અંબાજી, થરાદ, દિયોદર, ભાટસણ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ ભારેથી અતિ ભારે ક્યાંક ક્યાંક જોવા મળશે. આગામી પચીસ તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ આ બધા દિવસોમાં વરસાદ જોવા મળશે. જેમાં કચ્છની અંદર ઓગણત્રીસ તારીખે સમગ્ર કચ્છની અંદર અને દ્વારકા, જામનગર, મોરબી, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી આ બધા વિસ્તારો તેમજ સમગ્ર ગુજરાતમાં વરસાદી સિસ્ટમ ફરી વખત માજા મૂકશે અને ભારેથી અતિ ભારે વરસાદ જે સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં આગામી ઓગણત્રીસ, ત્રીસ અને પહેલી જુલાઈ, બીજી જુલાઈ તેમજ ત્રીજી અને ચોથી જુલાઈમાં ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગો સહિતના જે આ વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદના જે દ્રશ્યો છે સામે આવશે. જેમાં કચ્છના ભાગો, પૂર્વ સૌરાષ્ટ્ર તેમજ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર કેવી રીતે આઠ દિવસમાં વરસાદના વિસ્તારો કેવા રહેશે. હવે આપણે આવતા ચોવીસ કલાકના દ્રશ્યો જોઈએ તો દરિયાકાંઠાના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધુ વરસાદ આગામી બે દિવસ, ચાર દિવસની અંદર જોઈએ તો ચાર દિવસનું જે ચિત્ર છે, જેમાં સૌરાષ્ટ્રના જે જુનાગઢ છે, ગીર સોમનાથ, જામનગર, દ્વારકા, સુરેન્દ્રનગર, મોરબી આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ, તો અમરેલીના કેટલાક વિસ્તારો અને ભાવનગરના મહુવા, તળાજામાં સામાન્ય વરસાદ. દક્ષિણ ગુજરાતમાં જે સુરત આજુબાજુના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. આઠ દિવસની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં હજુ વરસાદ આપણને જોવા આ રીતે મળશે, એટલે કે સમગ્ર ગુજરાતમાં બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ, ક્યાંક પાંચથી દસ ઇંચ સુધીનો વરસાદની સંભાવના ગણી શકાય. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. ઝડપની આજની અપડેટ જોઈએ તો આજે પણ નલિયામાં પચાસ, ગાંધીધામ એકાવન, પોરબંદર ઓગણપચાસ, જુનાગઢ બાવન, ભાવનગર તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ઉત્તર ગુજરાતમાં ઓગણચાલીસથી ચાલીસની પવનની ઝડપ રહેશે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે પચાસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. એકવીસ તારીખે બપોર પછીની આપણે વાત કરીએ તો જામનગર, રાજકોટ આ બધા વિસ્તારોમાં અડતાલીસથી ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતમાં એકાવન બાવન તેમજ બાવીસ તારીખની વાત કરીએ, ત્રેવીસ તારીખની વાત કરીએ તો પવનની ઝડપ પચાસથી પંચાવનની રહેશે. પચીસ છવ્વીસ તારીખમાં પવનની ઝડપ ઘટશે, જે આગામી ઓગણત્રીસ, ત્રીસ, પહેલી, બીજી તારીખ સુધીમાં મહત્તમ પવનની ઝડપ જોવા મળશે. એટલે કે હજુ ચાલીસથી પિસ્તાલીસની ઝડપે ઝોંટાના જે પવનો છે તે લગાતાર ફૂંકાતા રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર.